જંબુસર મીરજા વાડીમાં આવેલા મદ્રાસા ફલાહી ફાઇન ટચમાં મહેંદી કોમ્પિટિશન પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. જંબુસર મિર્ઝાવાડીમાં મદ્રાસ ફલાહી ફાઇન ટચમાં મહેંદી કોમ્પિટિશન પ્રોગ્રામમાં 20 જેટલી છોકરીઓએ ભાગ લીધો હતો, જેમાં મહેંદી કોમ્પિટિશનમાં 45 મિનિટનો ટાઈમ રાખવામાં આવ્યો હતો. 45 મિનિટ પૂર્ણ થતાં ત્રણ છોકરીઓનો મહેંદી પ્રોગ્રામમાં વિજેતા બની હતી, જેમાં ફર્સ્ટ પટેલ નાઝનીન મૌલવી ઝુબેર, બીજો નંબર પટેલ અસ્મા મૌલવી હારૂન અને ત્રીજો પઠાણ આફિયા આરીફ. વિજેતા છોકરીઓને પુરસ્કાર તથા મેડલ આપવામાં આવ્યા હતા. કોમ્પિટિશનમાં અમુક છોકરીઓએ નિરાશાનો સામનો કરવો પડ્યો હતો. કોમ્પિટિશનના પ્રોગ્રામનું આયોજન મદ્રાસ ફલાહી ફાઇન ટચ તરફથી ખૂબ સારી રીતે કરવામાં આવ્યું હતું. Reporter Salim Patel, news today.